નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વર્ષ 2025ની પૂર્ણિમા અને ગુરુવારના ખાસ સંયોગથી ગુરુગ્રહની શક્તિ અને આધ્યાત્મિક જ્ઞાનનો સુભગ સમન્વય થવા જઈ રહ્યો છે, ત્યારે આપણા ભારત વર્ષનો ગૌરવવંતો સંસ્કાર, ગુરુ શિષ્ય પરંપરા અને તેમના સંબંધો અનેરા ભાવપૂર્ણ અને દ્રષ્ટાંતરૂપ રહ્યા છે. આવી જ આપણી ભાવના અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો, ગુરુભાવ વંદનાનો શુભ દિવસ. જે મહેનતથી અને તકદીરથી ન મળે એ ગુરુકૃપાથી મળે છે. ગુરુ સમયથી પહેલાં અને ભાગ્યથી વધારે આપવાની ક્ષમતા ધરાવે છે. અષાઢ મહિનાની પૂનમના દિવસે મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. તેમને હિન્દુ ધર્મના પહેલા ગુરુ માનવામાં આવે છે, એટલે જ ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. શાસ્ત્રોમાં ગુરુનું સ્થાન ભગવાન કરતાં પણ ઊંચું છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ખણુંસા ગામે મા ભગવતી મેલડી માતાના મઢે પરમ પૂજ્ય મહેશપુરી બાપજીની મા મેલડીના સાનિધ્યમાં દર વર્ષની પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ગુરુવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને દર પૂનમે થતા દિવ્ય હોમાત્મક ચંડીયજ્ઞનો ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદ સાથે લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી મહેશપુરી બાપજી અને પરમ પૂજ્ય મહંત શ્રી દક્ષેશપુરી બાપજીએ ગુરુની અનુકંપા અને કૃપા અવિરત વરસતી રહે તેની કૃતજ્ઞતા સ્વરૂપે પરમ પૂજ્ય ગુરુશ્રી શંભુગીરી મહારાજની અને માતૃપિતૃ અને ભૂદેવ વંદના કરીને વિપ્રવૃંદોના મંત્રોચ્ચાર સાથે પૂજન વિધિ કરી હતી અને સૌ માઈ ભક્તોને આશીર્વાદ પાઠવ્યા હતા અને ગુરુકૃપા પ્રાપ્ત કરવાના આ દિવ્ય અવસરને સૌ માઈ ભક્તોએ દિવ્યતાના અનુભવ સાથે ઉજવ્યો હતો.
શ્રીવિષ્ણોર્દ્યૌઃ સમવર્તત પદભ્યાं ભૂમિદિશः શ્રોત્રા તથા લોકાઃ જગનેન જન્મય જંત દેવા સ્થાની ધર્મહિમાનઃ સચંદ.
કે તમે સદાયને માટે આવું જ કાર્ય કરતા રહો એવી માં ભગવતી તમારા ઉપર કૃપા બનાવેલી રાખે. એવું અન્ન ક્ષેત્ર અને આ ધર્મની ધજા જે રોપી છે.
જગદ્વિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
નાગનામાય ગંધદેવીમાનંદયતરા પૂર્વે સાધ્યા સંતિ દેવા. દેવી શૃણુયામ.
વહિતંજલાયોઃ શતમિન્નૌ શરદો ભવન્તિ માનૌ મર્યાદીરી.
ધુમાડો કાઢે તો એ એરોપ્લેન કામમાં આવે નહીં, એટલે એ પહોંચી ગયા. તો આપણા વિચારો પણ એ મલિન વિચારો દૂર કરીને અંદર પવિત્ર વિચારો જ્યારે ભરવામાં આવે, તમારા મનમાં રહેલા તમામ બધાનું સ્વાસ્થ્ય.
સત્યે નમઃ. સ્વધા લોકમાતૃભ્યો નમઃ.
સ્વાહા, ગોતદેવી સ્વાહા, ગોતદેવી સ્વાહા, ગોતદેવી સ્વાહા, ગોતદેવી સ્વાહા, મહાકાલી સ્વાહા, મહાકાલી સ્વાહા, મહાકાલી સ્વાહા, મહાકાલી સ્વાહા, મહાકાલી.
સત્યેવ ચિત્તં કૈચિત્યદેહિ કુપિતાંતક દર્શને.
વિનાશયતિ ગોપવતે.
ઉપકાર કરુણા સદાર્થ ચિત્તા.
સુખં દધાનકં પ્રમાણિકરવિસ્ફુરણષ્ટયોગ્રે સોનાગ્રકાન્તિ નિવહે.